હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? આ બધા મજામાં છો? તો હું જે આગલા વિડીયોમાં એન્ડ આ જગ્યાએ ગયો હતો, તો ત્યાંથી હું ફરીથી શરૂ કરું છું. અને તો અત્યારે અહીંયા બધા લોકો ફ્રેશ થવા ગયા છે, તો એ લોકો આવે ત્યાં સુધી અમે મહેશભાઈ અહીંયા છીએ અને પાછી એ લોકો અમે જઈશું દર્શન કરવા માટે, તો તમને પણ દર્શન કરાવીશું. તો વિડીયોમાં બન્યા રહો. અહીંયા અમે બસ સ્ટેશન હતા, અમે જવા માટે. તો અહીંયા બધા ભાઈઓ ભેગા છીએ. અમારા હિતેશભાઈ અહીંયા. તો સામે મંદિરની દર્શન થઈ ગયા છે. જો સામે ધજા દેખાઈ રહી છે. તો ચાલો નજીક જોઈને દર્શન કરીશું. તો ફાઇનલ અહીંયા તમે જોઈ રહ્યા છો, અહીંયા મંદિરે આવી પહોંચી ગયા છીએ. તમે દર્શન કરી લેજો. જય દ્વારકાધીશ. અહીંયા હિતેશભાઈ. હે? નાહી લીધું છે અને હવે જઈશું આપણે મંદિરે દર્શન કરવા, કારણ કે 9 વાગ્યાનો ટાઈમ છે. તો ફટાફટ માતાજી દ્વારકાધીશને આપણે દર્શન કરીશું. તો અહીંયા સામે હિતેશભાઈ સામે ઊભા છે, એમને કુર્તો બીજો પહેરેલો છે અને બીજા લોકો અમારા ત્યાં આવેલા છે. અહીં આવી ગયા. ચાલો, આ પણ તૈયાર થઈ ગયા છે નાહી ધોઈને. તો ચલો આપણે જઈશું હવે દર્શન કરવા માટે મંદિરે. તો અંદરથી લગભગ કેમેરો અલાઉડ નથી, તો મિત્રો ત્યાં શૂટિંગ નહીં કરી શકો. બહારથી તમને હું દર્શન કરાવીશ. તો અહીંયા મિત્રો દર્શન બીજા કરીને અહીંયા આવી ગયા બહાર. તો બધા લોકો અહીંયા ફોટા પાડી રહ્યા છે મારા આઈફોનમાં. તો અહીંયા તમે જોઈ રહ્યા છો ત્યાં તમે પણ ધજાના દર્શન કરી લો. જય દ્વારકાધીશ. તો જોઈ રહ્યા છો તમે સમુદ્રની લહેરો, અહીંયા લહેરો. હા, અમારા હિતેશભાઈ અહીંયા શૂટ કરી રહ્યા છે. આ છે દરિયો. આ ભાઈ તો મુક્તિધામ છે. હા, હા, બધા એવું જ છે.
અલા હેરો માતા હેરો માર ખાવા માં રાખી હવે.
રાજુ, આ રાજુભાઈ છે, સમુદ્રની મજા કરી રહ્યા છીએ. ચલો આગળ આગળ અંદર જઈને તમને બતાવશું શેઠ દરિયાના પાણી નજીક. તો અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો સમુદ્રનું પાણી અહીંયા મને અડવા આવે છે. ઓ આ ઠંડુ ઠંડુ ઠંડુ. આવ્યો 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 આવ્યો. ટેકડો હોય ના આવે.
હલકે એટલે આવશે. જય દ્વારકાધીશ. તો અહીંયા દરિયાની મોજ મસ્તી કરીને અહીંયા અમે આવી ગયા છે બધા હોટલમાં જમવા માટે. તો અહીંયા હિતેશભાઈ, અમારા રાજુભાઈ પાછળ, અહીંયા નસીરભાઈ, આ બંકો બંકો બનાનો બંકો, હા તો બનાનો બંકો ખાવા સારું આવ્યો. તો ચલો, અહીંયા અમે ગુજરાતી થાળી મંગાવી દીધી છે. આપણે બે અને ખાઈ લઈશું, પછી જઈશું આપણે બેટ દ્વારકા. તો અહીંયા મિત્રો ફાઇનલી જમી લીધું છે બધાને. જમીન જમીન આવી ગયા છે અહીંયા હિતેશભાઈ. તો અહીંયા જમી લીધું છે. હવે જમીન અમે જઈશું હવે બેટ દ્વારકા. તો હું પહેલી વાર જઈ રહ્યો છું બેટ દ્વારકા. અહીંયા દ્વારકા તો આવેલો હતો એકવાર, તો બેટ દ્વારકા હું પહેલી વાર જઈ રહ્યો છું. અમારા રાજુભાઈ હંગાત, હિતેશભાઈ હંગાત, બધા હંગાત. તો અમે જે બુકિંગ પણ કરાવી દીધું છે અહીંયા પાટણ જવા માટે, અને એ પહેલાં અમે પહેલાં બેટ દ્વારકા માટે બસ આવી ગઈ છે, તો બેટ દ્વારકા જવા માટે બુકિંગ થઈ ગયું છે. તો અમે ત્યાં ફરવાના છે, તો તમને અમે બતાવવાના છીએ. અહીંયા હિતેશભાઈ અહીંયા બધું બુકિંગ થઈ ગયું છે. ઓકે, બસ પણ આવી ગઈ છે. બસ હવે નીકળવાને 15-20 મિનિટ છે, તો ત્યાં જઈને હું તમને બતાવીશ. તો મિત્રો, અહીંયા અમે આવી ગયા છીએ રૂકમણી મંદિરના દર્શન કરવા માટે. તો ચલો, તમને પણ દેખાડીએ. અહીંયા આવી ગયા છે અમે નીચે બસ. તો અહીંયા બસ મૂકી દીધી છે અને અમે લોકો અહીંયા પાછળ રૂકમણીનું મંદિર સામે છે, તો ત્યાં દર્શન કરીશું. અહીંયા અમારા હિતેશભાઈ આગળ છે, બધા લોકો અહીંયા આવી ગયા છે. ચલો તો હિતેશભાઈ, ઓ હિતેશભાઈ, કहाँ जा रहे हो? कौन सा? तो चलो।
मंदिर आधा हो गया, और हम दर्शन करके 5-15 मिनट में वापस आ रहे हैं।
ખાલી 20 મિનિટ लगेगा. એવું હતું. તો અહીંયા અંદરથી રૂકમણીને અમે દર્શન કરી દીધા છે. તો અહીંયા તમે જોઈ રહ્યા છો, અહીંયા બધા લોકો આવી ગયા છે પાછળ. તો અહીંયા દર્શન કરીને અમે આવી ગયા છીએ બહાર. તો હવે જઈશું અમે બસે, ત્યાં પડી છે, બસે જઈશું અને આગળના દર્શન તમને પાછળથી બતાવીશું. આવી ગયા છે અમે ક્યાં હિતેશભાઈ, ક્યાં આવે? નાગેશ્વર. તો હવે અમે આવે છે નાગેશ્વર. અહીંયા દર્શન કરી. આ છે નાગેશ્વર. અને અહીંયાથી દર્શન કરીને જવાનું છે ગોપી તળાવ. ગોપી તળાવથી પછી બેટ દ્વારકા. તો જ્યાં જ્યાં જશું ત્યાં ત્યાં તમને હું થોડું થોડું બતાવીશ. અને અંદરથી કેમેરો અલાઉડ નહીં, એટલે અંદરથી શૂટિંગ નહીં કરતો, બહારથી તમને દર્શન કરું.
હવે તો ક્યાં થોડા થઈ ગઈ.
તો દર્શન કરીને અમે આવી ગયા છે બહાર. તો તમે પણ દર્શન કરી લીધા છે, મેં ત્યાં પણ શૂટ કર્યું હતું. તો અહીંયા જોઈ રહ્યા છો, અહીંયા એક મંદિર છે.
अरे इधर तो चप्पल नहीं है। नहीं, चप्पल इस तरफ है, ये इस तरफ।
તમે જોઈ રહ્યા છો અહીંયા શંકરજી ભગવાનની મૂર્તિ કેટલી મોટી છે.
શિવજીની મોટી મૂર્તિ.
તો હવે અમે લોકો આવી ગયા છે અહીંયા ગોપી તળાવ. તો ગોપી તળાવના આપણે દર્શન કરી લઈશું અને તમે પણ જોઈ લેજો વિડીયોમાં. ચલો ગોપી તળાવ આપણે પહોંચી જઈએ અંદર. તો અહીંયા નાગેશ્વર ધામ દર્શન કર્યા પછી અહીંયા ગોપી તળાવ આવી ગયા છે.
10 રૂપિયાનું છે, દાન કરો.
મસ્ત ગોપી તળાવ. ગોપી તળાવ દર્શન કરીને હવે અમે જઈશું અહીંયા બેટ દ્વારકા. તો આપણી બસ તૈયાર જ ઊભી છે સામે. તો અહીંયા બસ મૂકી દીધી છે, તમે જોઈ રહ્યા છો. તો અહીંયાથી અમે ઓટો લઈ લીધું છે. ઓટો અંદર જઈશું આપણે બેટ દ્વારકા. ક્યાં જવાનું હિતેશભાઈ? બેટ દ્વારકા, બેટ દ્વારકા. ચલો બેટ દ્વારકા, બેટ દ્વારકા ફટોફટ. અમે આવી ગયા છીએ બેટ દ્વારકા. તમે વાપરી રહ્યા હતા અહીંયા તો કે માઇક બોલેલું છે કે કેમેરા બેમેરા બધું અમને આલી દીધું. તો આપણે હવે કેમેરા બેમેરા બધું અહીંયા મૂકીને જવાનું છે. શૂટિંગ તો કરવાનું આવશે નહીં, એટલે મોબાઈલ અહીંયા મૂકવાનું થાય. અમે અહીંયા બેટ દ્વારકા આવી ગયા છે. તમે વાપરો છો ને માઇક તો બોલે તો કેમેરા બેમેરા મેલીને જો પા તમે તો અમારે તો કેમેરા મેલો જ પડશે. શૂટિંગ બૂટિંગ તો અંદર થશે નહીં. જય દ્વારકાધીશ. બધો માઇક એવો જ બોલે છે. સારો કહો તો અમે કરતા હો દર્શન, તમે મોબાઈલ કરી લેજો એક વાર. બેટ દ્વારકા જે મંદિર હતું ત્યાં દર્શન કરીને આવી ગયા છે પાછા. અને અહીંયા સુદામાના ચાવલ પણ લાવી દીધા છે. અહીંયા અમારા હિતેશભાઈ બ્લોગિંગ ચાલુ છે. અંદર કેમેરો તો અલાઉડ નતો એટલે અમે જઈને આવ્યા છે. અને તમે જરૂર આવજો એકવાર દર્શન કરવા માટે. ભાઈ અહીંયા જાતો તો અમે ટેક્સી ગયા હતા, ટેક્સી ઓટો, સોરી ઓટો અહીંયાથી લગભગ એ અડધો કિલોમીટર છે છેટું, એટલે અમને છેતરી ગયા છે. એટલે જે પણ અહીંયા બેટ દ્વારકા આવે ને ત્યારે બસ અહીંયા ઉતારે ને તો કોઈ ઓટો ના બેસતા. અહીંયાથી ઉતરી સીધે સીધા ત્યાં જ ખાલી 5 મિનિટનો રસ્તો છે. અને 5 મિનિટનો ખાલી 500 મીટરના ખાલી 20-20 રૂપિયા ભાડું લીધેલું છે. તો એ તમને કહું છું કે બેટ દ્વારકા આવો તો અહીંયા ઓટો ના બેસો, ચાલીને જતું રહેવાનું. અહીંયા જો ઓટો. શું કહેવું હિતેશભાઈ, અહીંયાથી બસમાં આવે તો યાત્રિકોને શું કહેવું કે અહીંયા ચાલીને જતું રહેવું?
ચાલીને જતો રહ્યો, આ રહ્યો
ખોટા ખોટા 5 જણા અમે 100 રૂપિયા આપી દીધા. સામે બૂમ પાડે ને તો સંભળાય એટલું જતું તો અહીંયા ઓટોવાળા લૂંટે છે બહુ. એટલે અહીંયાથી બસમાંથી ઉતરીને ઓટોમાં ચાલતું જ જવાનું. અમે તો વળતા તો આવી ગયા ચાલીને, જાતા આપી દીધા, ખબર નથી પહેલી વાર આવ્યા હતા. અને તમે લોકો આવો તો એવું ભૂલતા નહીં, ઓટોમાં ના બેહવાનું.
તો અહીંયા અમે થોડોક ટાઈમ હતો 5 મિનિટનો બસ. તો અહીંયા ફોટો પાડવા આવી ગયા છે બધા લોકો. દરિયો કિનારો અહીંયા છે, સામે ઉડિયા પણ છે, સામે સૂર્યદેવ છે, એટલે લગભગ રિઝલ્ટ ઓછું આવશે, પણ આપણને આવે છે. એ ચલો ચલો, આપણો ટાઈમ થઈ ગયો છે. આપણે સામે પાટણ વાળી, તો અમે અહીંયા ફટાફટ નીકળશું, કારણ કે પાટણની જે અમે રજિસ્ટ્રેશન કરાવેલી છે, તો ત્યાં જઈને ફટાફટ ટાઈમસર પહોંચવું પડશે. તો બેટ દ્વારકાથી મિત્રો અમે આવી ગયા છે અહીંયા દ્વારકા. તો હવે અહીંયા બસ નોંધાવી દીધી છે, પહેલથી જ રજિસ્ટ્રેશન કરાવેલું છે. તો બસ અડધો કલાકમાં અહીંયા નીકળશું. તો પહેલાં તો બેટ અહીંયા દ્વારકા જે પણ લેવું હોય લઈ લેશું. અહીંયા અમારા હિતેશભાઈ બધા આગળ જઈએ છે, અમારા રાજુભાઈ પાછળ છે. હું ફૂલ ઊંઘમાં છે રાજુભાઈ. બધા થોડી વારમાં અહીંયા તમે નીકળો. તો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છે અહીંયા ગાડીની અંદર. તમે જોઈ રહ્યો છો, અહીંયા સ્લીપર છે, રાજુભાઈ અહીંયા સૂતા છે, અહીંયા મહેશભાઈ. તો બસ હવે અમે દ્વારકાથી અહીંયા નીકળી ગયા છે. તો બધાને જય દ્વારકાધીશ. અને મિત્રો, આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો હવે મળીશું કંઈક નવા બ્લોગ સાથે, કંઈક નવા વિડીયો સાથે. તો મિત્રો, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય, ટાટા.